Speed news seventeen દ્વારા કરાયેલ સ્ટિંગ ઓપરેશનની અંદર ઝડપાયો ઓનલાઈન જુગાર. વરાછા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં ઓનલાઈન જુગારનો રાફડો ફાટ્યો હોય તેમ અલગ અલગ શેરીઓમાં યંત્રના નામે જુગાર રમતા જુગારીઓ જોવા મળ્યા. સુરતના વરાછા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં અલગ અલગ જગ્યા પર એટલે કે ઘનશ્યામનગર શેરી નંબર દસ લંબે હનુમાન મેઇન રોડની પાછળની શેરી જલારામ ફૂટવેર નામની દુકાનમાં તેમજ બોમ્બે કોલોની વિડીયોવાળી લાઈન વાલમ વિડીયોની સામે નામ વગરની દુકાનમાં તેમજ ગીત ગોવિંદ હીરાના કારખાનાવાળી લાઈનમાં તેમજ વિઠ્ઠલનગર માતાવાડી આવા અલગ અલગ ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં ખુલ્લેઆમ ઓનલાઈન યંત્ર જુગારનો કારોબાર ચાલી રહ્યો છે. અનેકવાર સો નંબર પર કોલ કરવા છતાં પોલીસ કોઈ કાર્યવાહી કરતી નથી. કાપોદ્રા પોલીસે સરાહનીય કામગીરી કરી આ તમામ ઓનલાઈન ગેમવાળાને ઘર ભેગા કરી દીધા તો વરાછા વિસ્તારમાં પોલીસ કેમ નથી કરતી કાર્યવાહી તે પણ લોકોનો સૌથી મોટો સવાલ છે. શું વરાછા પોલીસની રહેમ નજર નીચે આ ચાલે છે કારોબાર તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે.